નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે જામનગર મહાનગરપાલિકા ખાતે. કોન્ટ્રાક્ટ બેઝ ભરતીની જાહેરાત છે. જાહેરાતનું નામ 27/7 UPHC જાહેરાત ક્રમાંક 01 અને 02 2024-25 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત 24/7 UPHC ચાલુ કરવાના થતા હોય, જે અંતર્ગત નીચે મુજબની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે કોઈપણ જાતના હક હિસ્સા વગર 11 માસના કરાર આધારિત માસિક ફિક્સ પગારે કોન્ટ્રાક્ટ બેઝથી ભરવા માટે જામનગર મહાનગરપાલિકા વેબસાઇટ www.mcjamnagar.com ઉપર ઓનલાઈન ફોર્મ તારીખ 17/7/2024ના રોજ બપોરે 12 કલાકથી તારીખ 27, તારીખ 28/7/2024ના રોજ સુધીમાં ફોર્મ ભરીને લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવવાની રહેશે. ક્રમ મિત્રો 2 દર્શાવેલા છે, એટલે કે જગ્યા 2 છે ભરવાપાત્ર. તેમાં પહેલા નંબર પર છે આયુષ મેડિકલ ઓફિસર, તેમાં ભરવાપાત્ર જગ્યા 6 દર્શાવેલી છે. તેમજ બીજા નંબર પર છે મિડવાઇફરી, તેમાં ભરવાપાત્ર જગ્યા 12 છે. ઉપરોક્ત ક્રમ નંબર 1 અને 2ની જગ્યાઓ માટેની જાહેરાતની વિગતવાર માહિતી જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ www.mcjamnagar.in પરથી મેળવી શકાશે. તેમજ આ જાહેરાત માટેના ઓનલાઈન અરજી ફોર્મ તારીખ 18/7/2024ના રોજ જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર ભરી શકાશે. તો જે પણ મિત્રો ભરતીમાં ભાગ લેવા માગતા હોય તે જરૂરથી ઓનલાઈન એપ્લાય કરી શકે છે. અને વધારે માહિતી માટે, એટલે કે શૈક્ષણિક લાયકાત શું જોઈશે તેમજ અન્ય વિગતો માટે જામનગરની જે ઓફિશિયલ વેબસાઇટ છે મહાનગરપાલિકાની, તેના પર જઈને ડિટેલમાં માહિતી મેળવી શકે છે. અને સારી એવી ભરતી છે, તો જરૂરથી ભાગ લેજો અને વહેલી તકે એપ્લાય પણ કરી દેજો. અને વિડીયો બને તેટલો શેર કરજો, કારણ કે જે તે નોકરીથી વંચિત ઉમેદવારો છે તેમના સુધી વિડીયો પહોંચે અને તે પણ સારી એવી નોકરીનો લાભ લઈ શકે મિત્રો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, કારણ કે આપની ચેનલ પર ITI, 10 pass, 12 pass, graduate તેમજ ડિપ્લોમા તેમજ દરેક ફિલ્ડને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. તેમજ ભરતી મેળાને લગતા પણ વિડીયો, ગુજરાતભરમાં જે થતી ભરતી મેળો હોય છે મિત્રો, તેના વિશે પણ વિડીયો અપલોડ આપણી ચેનલ પર કરવામાં આવે છે. તો તમે પણ ભરતીની તૈયારી કરી રહ્યા હોય તો વિડીયો અપલોડ થતાની વારમાં જ તમને નોટિફિકેશન મળી જાય, તેના માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો બને તેટલો શેર પણ કરજો મિત્રો.